નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે અજીત 1155 વિશે માહિતી મેળવીશું. તે કેટલા દિવસમાં પાકે છે, કેવા ઝીંડવા થાય છે, કેવા છોડ થાય છે અને કેવી જમીનમાં અનુકૂળ આવે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. આ વેરાયટી પાકવામાં 150થી 160 દિવસ જેટલો સમયગાળો લે છે, એટલે કે મધ્યમ સમયગાળાની વેરાયટી છે. આ વેરાયટીનો છોડ નીચેથી જ ફાટે છે, એટલે કે નીચેથી જ ડાળીઓ પડે છે. આનું ઝીંડવાનું વજન 5.5, 6.5થી 7 ગ્રામ જેટલું જોવા મળે છે, એટલે કે મોટું ઝીંડવું જોવા મળે છે. વીણવામાં એકદમ સરળ હોય છે, જેથી મજૂરી ખર્ચમાં પણ ઘટાડો આવે છે અને કપાસ વજનવાળો જોવા મળે છે. આ વેરાયટીના પાન રૂંવાટીવાળા હોવાથી ચૂસિયા સામે પ્રતિકારક છે. આ વેરાયટી પિયત અને બિન પિયત એમ બંનેમાં અનુકૂળ આવે છે, એટલે કે પાણીની તાણ સામે પણ આ વેરાયટી વાવી શકો છો. આ વેરાયટી મધ્યમ અને ભારે જમીનમાં વાવેતર કરી શકાય છે.